નમસ્કાર, સંવિધાન કેરિયર એકેડમીમાં આપનું સ્વાગત છે. હું છું ભાર્ગવ. આજે આપણે જોઈશું આજના Current Affairs. તો ચાલો જોઈએ. પહેલા નંબરનું છે તો WHO દ્વારા એક હેલ્થ પ્રમોટર છે, તો એને લોન્ચ કરવામાં આવ્યું છે. નામ છે એનું સારા, બરાબર છે. શું છે જોઈ લઈએ તો A I powered digital health promoter છે, બરાબર છે. એઆઈ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ, બરાબર છે. એનો ઉપયોગ કરીને જે આ સારા છે તો એ તમને માહિતી આપશે. જેમ કે તમારે કંઈક બ્લડ પ્રેશરની સમસ્યા છે, બરાબર છે, અથવા તો તમે કોઈ સ્મોકિંગ કરી રહ્યા છો, તો એના વિશે તમે કોઈ પણ ક્વેશ્ચન પૂછશો, પરંતુ તમારો જે ક્વેશ્ચન હોય, જે પણ પ્રશ્ન હોય એ હેલ્થ રિલેટેડ હોવો જોઈએ, બરાબર છે, સ્વાસ્થ્ય સંબંધી હોવો જોઈએ. બીજો તમે એમ ના પૂછી શકો કે મારા લગ્ન ક્યારે થશે અથવા મને ગવર્મેન્ટ જોબ ક્યારે મળશે, બરાબર. એ બધાના સવાલના જવાબ નહીં આપે. જે પણ હશે બધું હેલ્થના રિલેટેડ જે પણ તમે ક્વેશ્ચન્સ કરશો તો એ સામે તમને છે જે એઆઈની એઆઈ બેઝડ, બરાબર, તો એ તમને સામે જવાબ આપશે, બરાબર છે. એમાં મેઇનલી જે પણ તમારી મેન્ટલ હેલ્થ છે અથવા જે ટોબેકો છે, ઈ સિગારેટ્સ છે, જે તમને જે લત લાગી ગઈ છે એ છોડાવવા માટે કઈ રીતના સ્ટેપ્સ લેવા એ છે, પછી હેલ્ધી ઇટિંગ છે, ફિઝિકલ એક્ટિવિટી છે, બરાબર, તો એ બધાની તમને માહિતી મળી રહેશે, બરાબર છે. તો જોઈ લઈએ તો WHO દ્વારા એનું પ્રથમ જે એઆઈ બેઝડ છે, જે પાવર્ડ ડિજિટલ હેલ્થ પ્રમોટર છે, એને લોન્ચ કરવામાં આવ્યું છે. નામ શું છે એ ખાસ યાદ રાખજો. અહીંયા મુખ્યત્વે એ જ પૂછવામાં આવે છે કે કોના દ્વારા લોન્ચ કરાયું છે અને એનું નામ શું છે, બરાબર છે. નામ છે એનું સારા. સારાનું ફૂલ ફોર્મ છે એ પણ જોઈ લઈએ તો એ છે Smart A I Resource Assistant for Health, બરાબર છે. તો ખાસ ધ્યાન રાખજો અને ઉદ્દેશ્ય શું છે એ પણ યાદ રાખીશું. તો સ્વાસ્થ્ય સંબંધી જે પણ જાણકારી જોઈશે તે તમે તેને પૂછી શકો છો અને એ તમારી મદદ કરશે, બરાબર છે. અહીંયા વાત કરીએ આપણે ડબલ્યુએચઓની, તો WHO એટલે વર્લ્ડ વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન, બરાબર છે. એનું હેડક્વાર્ટર આવેલું છે જીનીવા, સ્વિટ્ઝરલેન્ડ ખાતે. આ સિવાય એની સ્થાપના ક્યારે થઈ હતી તો સાત એપ્રિલ નાઇન્ટીન ફોર્ટી એઇટના રોજ, બરાબર છે, ઓગણીસો ને અડતાલીસના રોજ થઈ હતી. તો આટલી બાબત ધ્યાન રાખજો. ચાલો નેક્સ્ટ જોઈએ. નેક્સ્ટ છે ફોર્બ્સની જે બિલિયોનેર લિસ્ટ છે બે હજાર ચોવીસની, બરાબર છે. તો એમાં પ્રથમ, બીજો, ત્રીજો ક્રમ કોનો આવે છે, બરાબર છે. તો આમાં મેઇનલી જે પણ આપણે લિસ્ટ જોઈએ છે, જે પણ ઇન્ડેક્સ જોઈએ છે, એમાં મુખ્યત્વે આપણે શું શું યાદ રાખીશું કે પ્રથમ કોણ છે એ, ભારતનો ક્રમ કયો છે એ, આ સિવાય એ સેના સાથે સંકળાયેલું છે, બરાબર છે. તો આ જે ડેટા છે એ જોઈ લઈએ તો પ્રથમ નંબરે કોણ છે તો એ છે બર્નાર્ડ આર્નોલ્ડ, બરાબર છે. બીજા નંબરે છે એલન મસ્ક, એમને તો આપ જાણતા હશો. આ સિવાય ત્રીજા ક્રમે છે જે એમેઝોનના માલિક છે, નામ છે એમનું જેફ બેઝોસ, બરાબર છે. હવે ભારતમાં કોણ ટોપ ઉપર છે, બરાબર છે. આખા વર્લ્ડની યાદીમાં જોઈએ તો ભારતમાં કોનો ક્રમ છે, બરાબર, તો એમાં છે મુકેશ અંબાણી, બરાબર છે, રિલાયન્સના જે માલિક છે તે, અને તેમનો ક્રમ છે આખા વર્લ્ડમાં નવમા ક્રમે છે, બરાબર છે.
આ સિવાય જો તમને એમ પૂછવામાં આવે, આના અગાઉ પણ આપણે એક લિસ્ટ જોઈ હતી જેમાં લખ્યું હતું કે બિલિયોનેર કેપિટલ ઓફ એશિયા, બરાબર છે. એશિયામાં કયું કેપિટલ છે કે જ્યાં આગળ સૌથી વધારે જે અબજોપતિઓ છે તો એમની એ લોકો વસી રહ્યા છે, તો એમાં પ્રથમ ક્રમે છે મુંબઈ, બરાબર. અત્યાર સુધી કયું હતું? તો એ હતું બીજિંગ હતું, બરાબર છે, ચીનનું. પરંતુ હવે એ બીજા ક્રમે જતું રહ્યું છે અને પ્રથમ ક્રમે કોણ આવ્યું છે? તો મુંબઈ, બરાબર. અને જો બિલિયોનેર કેપિટલ ઓફ વર્લ્ડ પૂછવામાં આવે તો એ છે ન્યુયોર્ક, બરાબર છે. આખા વર્લ્ડની રીતે જોઈએ આપણે તો સૌથી વધારે જે આ અમીર વર્ગ રહી રહ્યો છે અથવા જે બિલિયોનેર્સ રહી રહ્યા છે, બરાબર, એમાં પહેલા ક્રમે હતું ન્યુયોર્ક, બીજા ક્રમે છે લંડન અને ત્રીજા ક્રમે છે આપણું મુંબઈ, બરાબર. તો એક આ ત્રણ ક્રમ પણ યાદ રાખજો, બરાબર છે. ચાલો નેક્સ્ટ જોઈએ. નેક્સ્ટ છે મિથ વર્સિસ રિયાલિટી પ્લેટફોર્મ, બરાબર. આપ સૌ જાણતા હશો કે હવે ચૂંટણી આવી રહી છે, બરાબર. તો ચૂંટણી આયોગ દ્વારા વિવિધ એપ્લિકેશન લોન્ચ કરવામાં આવી રહ્યા છે, બરાબર. બાકીની જે ચૂંટણીની કામગીરી તો કરે જ છે, પરંતુ એ ચૂંટણીની જે પ્રક્રિયા છે તો એને વધારે ટ્રાન્સપરન્ટ અને એક એકાઉન્ટેબિલિટી જળવાઈ રહે તો એના માટેના પણ પ્રયાસો કરી રહ્યા છે, બરાબર. તો એમાંથી એક આ મિથ વર્સિસ રિયાલિટી જે પ્લેટફોર્મ છે તો એ લોન્ચ કરવામાં આવ્યું છે, બરાબર. હમણાં જ લોન્ચ કરવામાં આવ્યું છે. કોના દ્વારા એ પૂછાશે તો લખવાનું ચૂંટણી આયોગ, બરાબર છે. શા માટે કરવામાં આવી રહ્યું છે? તો ચૂંટણી જે ચાલી રહી હોય એ દરમિયાન આપ જોતા હશો કે અમુક જે ખોટા સમાચારો પણ વહેતા હોય છે, બરાબર. સમાચાર પત્રો છે અથવા જે વોટ્સએપમાં જોઈ શકો છો, ટ્વિટરમાં જોઈ શકો છો, ટ્વિટર તો નહીં, અત્યારે એક્સ થઈ ગયું છે, એવા જે વિવિધ સોશિયલ જે મીડિયાના જે માધ્યમો છે એમાં પણ તો આ જે બધી માહિતીઓ છે તો એને રોકવા માટે, બરાબર છે. આ સિવાય આ પ્લેટફોર્મ છે તો એ શું કરશે? તો આ માહિતી સાચી છે કે ખોટી છે તો એ તમને જણાવશે, જે પણ ચૂંટણીલક્ષી જે પણ ખોટી માહિતીઓ છે એને, બરાબર. તો ચૂંટણી દરમિયાન જે ખોટી માહિતી છે તો એના પ્રસારને રોકવા માટે જે આ પ્લેટફોર્મ છે તો એ લોન્ચ કરવામાં આવ્યું છે, બરાબર. તો ખાસ ધ્યાન રાખજો, નામ પહેલાં યાદ રાખીશું આપણે કે શું નામ છે પ્લેટફોર્મનું, કોના દ્વારા લોન્ચ કરવામાં આવ્યું છે તો તે છે ચૂંટણી પંચ અથવા ચૂંટણી આયોગ, બરાબર છે, ઇલેક્શન કમિશન દ્વારા. શાના માટે ઉદ્દેશ્ય શું છે એ પણ આપણે ખાસ યાદ રાખીશું, બરાબર. તો ચૂંટણી આયોગની વાત કરી તો આ જ મહિને જે બીજા અગત્યના Current Affairs છે એ પણ જોઈ લઈએ જે ચૂંટણી આયોગ સાથે સંકળાયેલા છે. તો આની પહેલા આપણે જોયું હતું સક્ષમ એપ, બરાબર છે. સક્ષમ એપનો મતલબ શું થશે? તો આ પણ એક ચૂંટણી આયોગ દ્વારા જ એપ્લિકેશન લોન્ચ કરવામાં આવી છે. કોના માટે? કે જે લોકો વિકલાંગો છે અને જે લોકો વૃદ્ધો છે. વૃદ્ધોમાં પણ કોણ? કે જેમની ઉંમર પંચ્યાસી વર્ષ કરતાં વધારે છે અને વિકલાંગોમાં જેનું ચાલીસ ટકાથી વધારે વિકલાંગતા જે ધરાવે છે, તો એવા જે મતદાતાઓ છે, બરાબર, અને તેઓ જે મત ધરાવવાની ઈચ્છા ધરાવી રહ્યા છે તો તે લોકો ઘરે બેઠા મતદાન કરી શકશે, બરાબર છે. તો આ સક્ષમ એપ છે તો એમાં એ છે તો એ ઉપયોગી થશે, બરાબર છે. તો ખાસ ધ્યાન રાખજો, કોના દ્વારા લોન્ચ કરવામાં આવે છે? ચૂંટણી પંચ દ્વારા. ઉદ્દેશ્ય શું છે? તો ઘરે બેઠા મતદાન કરી શકાશે, પરંતુ કોને? આપણે નહીં, જે લોકો વિકલાંગ લોકો છે એ લોકોને, બરાબર. વિકલાંગમાં પણ કોણ? ચાલીસ ટકાથી વધુ વિકલાંગ છે તે, બરાબર. અને બાકીના છે પંચ્યાસી વર્ષથી વધારે ઉંમરના જે પ્રૌઢ લોકો છે, જે ઉંમરલાયક લોકો છે એમના માટે, બરાબર છે. અહીંયા વાત કરીએ આપણે ચૂંટણી આયોગની, તો ચૂંટણી આયોગ વિશે પણ માહિતી મેળવી લઈએ. સ્થાપના ક્યારે કરવામાં આવેલી? પચીસ જાન્યુઆરી ઓગણીસો પચાસના રોજ, બરાબર છે. વર્તમાન ચૂંટણી કમિશનર કોણ કોણ છે? તો તે છે રાજીવ કુમાર, પચીસમા નંબરના છે. અને જો પ્રથમ પૂછવામાં આવે તો એ છે સુકુમાર સેન, છે નહીં હતા, બરાબર. પ્રથમ પૂછવામાં આવે તો સુકુમાર સેન, અત્યારે પૂછવામાં આવે તો પચીસમા નંબરે છે રાજીવ કુમાર, બરાબર છે. આ સિવાય ચૂંટણી આયોગ દ્વારા બીજું એક એપ્લિકેશન પણ લોન્ચ કરવામાં આવ્યું હતું, લો નો your candidate, બરાબર છે. આપણા મત વિસ્તારમાં જે પણ ઊભા છે, બરાબર, તો એમના વિશે જાણો. તો આ જે પ્લેટફોર્મ છે નો your candidate, બરાબર છે, તો એના દ્વારા તમે જે પણ ઉમેદવાર છે તો તેના વિશેની જે માહિતી છે એ મેળવી શકશો. જેમ કે એમની પાસે સંપત્તિ કેટલી છે, દેવું છે કે નહીં, બરાબર, કોઈ ગુનાહિત પ્રવૃત્તિમાં સંકળાયેલા છે કે નહીં, બરાબર છે, તો એ બધું તમે જાણી શકશો. ચાલો નેક્સ્ટ જોઈએ. હવે નેક્સ્ટ Current Affairs છે કે જે કેનેબિસ, કે જેને કહેવામાં આવે છે આપણે ગુજરાતી ભાષામાં અથવા હિન્દીમાં કહીએ ભાંગ, બરાબર છે, તો એને એક લીગલ કરનાર એક દેશ બન્યો છે. યુરોપમાં ગણીએ તો ત્રીજા નંબરનો દેશ છે એ છે જર્મની, બરાબર છે. પહેલો કોણ હતો? પહેલો હતો માલ્ટા, બીજો છે લક્ઝમબર્ગ, બરાબર છે. હવે જર્મની એને લીગલ કરી દીધું છે, બરાબર. તો એનો મતલબ શું થશે? તો આ જે છે તો એને કન્ઝ્યુમ કરવા માટે, એને લેવા માટે, બરાબર છે, જે એટીન પ્લસ લોકો છે, બરાબર, અઢાર વર્ષથી ઉપરના જે લોકો છે, તો તે લોકો રોજ પચીસ ગ્રામ જેટલું એને કન્ઝ્યુમ કરી શકશે, બરાબર છે, પચીસ ગ્રામ જેટલું, બરાબર. આ સિવાય જે આજ જે લીગલ કરવામાં આવ્યું છે એમાં એમ પણ કહેવામાં આવ્યું છે કે જે મારીજુઆના છે, બરાબર, તો એ એના ત્રણ જેટલા જે તમે છોડ છે તો એ ઘરે વાવી શકશો, બરાબર છે. મારીજુઆનાનો મતલબ થશે ગાંજો, બરાબર છે, જે યુવાધન જેના રવાડે અત્યારે ચડ્યું છે, બરાબર, અત્યારે ભારતમાં પણ ખાસા પ્રમાણમાં જોવા મળે છે, બરાબર. તો એના જે ત્રણ છોડ છે તો એ પણ તમે ઘરે વાવી શકશો, બરાબર છે, એનું જતન કરી શકશો. તો ખાસ ધ્યાન રાખજો, ત્રીજા નંબરનો જે દેશ બન્યો છે યુરોપની અંદર તો તે છે જર્મની. ચલો નેક્સ્ટ જોઈએ સાઉથ કોરિયા વિશે. સાઉથ કોરિયા દ્વારા એક આર્ટિફિશિયલ જે સન છે, મતલબ કે જે સૂર્ય છે, તો તેના દ્વારા એક ઉર્જા ઉત્પન્ન કરવામાં આવેલી અમુક જે અડતાલીસ સેકન્ડ સુધી, બરાબર. અને એ ઉર્જા કેટલી હતી, એનું તાપમાન કેટલું હતું, બરાબર છે, તો એ હતું સો મિલિયન ડિગ્રી પ્લાઝમા તાપમાન છે તો એને એણે જે છે તો અડતાલીસ સેકન્ડ સુધી નિયંત્રિત કર્યું હતું, બરાબર છે, સાઉથ કોરિયાએ. આના પહેલાં તેમણે કંઈક એકવીસ એક સેકન્ડ સુધી પણ કરેલું, બરાબર છે. તો ખાસ ધ્યાન રાખજો, એક સારી બાબત કહી શકાય જે સાઉથ કોરિયા છે એના માટે, બરાબર. સો મિલિયન ડિગ્રી પ્લાઝમા તાપમાન, મતલબ કે જે વર્તમાનમાં જે આપણું જે સૂર્ય છે, બરાબર, તો એના કોરમાં જે તાપમાન જોવા મળે છે, બરાબર, જે એના કોરમાં જે તાપમાન જોવા મળે છે એના કરતાં પણ બેથી ત્રણ ગણું વધારે તાપમાન, બરાબર, અને એને સંતુલિત કર્યું છે અડતાલીસ સેકન્ડ સુધી, બરાબર. તો એક આ આખો વર્લ્ડ રેકોર્ડ કહી શકાય, બરાબર. આ સિવાય સાઉથ કોરિયા દ્વારા એવું પણ જાહેરાત કરવામાં આવી છે કે બે હજાર છવ્વીસ સુધી તે લોકો જે આ સો મિલિયન છે એને ત્રણસો મિલિયન સુધી કરી દેશે, બરાબર છે. તો ખાસ ધ્યાન રાખજો, નામ છે સાઉથ કોરિયા, બરાબર. આ સિવાય જે આ પ્રોજેક્ટ આખો હાથ ધર્યો હતો, જે આ આર્ટિફિશિયલ સન હતો, તો એનું નામ રાખવામાં આવેલું કે સ્ટાર, બરાબર છે. કે સ્ટારનું ફૂલ ફોર્મ પણ છે, પરંતુ એ યાદ રાખવાની જરૂર છે નહીં, માત્ર કે સ્ટાર યાદ રાખજો. ચલો, સાઉથ કોરિયાની વાત કરી, બરાબર છે. તો એના વિશે જે અમુક અગત્યના Current Affairs છે તો એ જોઈ લઈએ. તો લો ફર્ટિલિટી રેટ, ઓછો જે સૌથી વધારે ઓછો જે પ્રજનન દર ધરાવતું હોય તો તે છે સાઉથ કોરિયા, બરાબર, આખા વિશ્વમાં. આ સિવાય ગયા મહિને જ એક સમિટ થઈ હતી, નામ છે એનું લોકતંત્ર માટે ત્રીજું શિખર સંમેલન, તો એનું આયોજન કરવા આયોજન પણ કરવામાં આવેલું સાઉથ કોરિયા ખાતે. આ સિવાય જો તમને ભૂગોળની રીતે પૂછાય કે જે નોર્થ કોરિયા છે અને સાઉથ કોરિયા છે તો એની અલગ કરતી જે બોર્ડર છે તો એનું નામ શું છે, તો એ છે થર્ટી એટ પેરેલલ, બરાબર છે. તો એ જે અલગ કરનાર જે લાઈન છે, મતલબ કે નોર્થ કોરિયા આમ છે અને સાઉથ કોરિયા આમ છે, તો આ એને જે અલગ કરનારી જે લાઈન છે તો એ છે થર્ટી એટ પેરેલલ, બરાબર, એ નામ પણ યાદ રાખજો. ચાલો નેક્સ્ટ જોઈએ. નેક્સ્ટ છે વન વ્હીકલ વન ફાસ્ટેગ, એક નિયમ છે, તો એ એન એચ એ આઈ દ્વારા જે National Highway Authority of India છે તેમના દ્વારા લાગુ કરવામાં આવે છે. ક્યારથી લાગુ કરવામાં આવે છે? તો પહેલી એપ્રિલ બે હજાર ચોવીસથી લાગુ કરવામાં આવે છે. રીઝન શું છે? તો જે લોકો છે કે એક જ જે ફાસ્ટેગ હશે તો એ વિવિધ ગાડીઓમાં લગાવતા હતા, બરાબર છે. તો હવે આપણી જે સરકાર છે એમના દ્વારા શું નિર્ણય લેવામાં આવે છે કે જે ગાડી હશે તો એના પર એક જ ફાસ્ટેગ હશે, જો તમારી બીજી ગાડી હશે તો એમાં અલગ ફાસ્ટેગ લગાવવાનું રહેશે, બરાબર છે. તો ખાસ ધ્યાન રાખજો, ઘણા બધા વાહનો માટે જે એક જ ફાસ્ટેગનો ઉપયોગ થતો હતો તો એને રોકવા માટે, બરાબર છે, તો ખાસ ધ્યાન રાખજો. આ સિવાય જે દેશમાં ફાસ્ટેગની શરૂઆત ક્યારે થઈ એ જાણવું હોય તો એની શરૂઆત કરવામાં આવેલી બે હજાર ચૌદના રોજ, બરાબર છે. તો એક આ પણ ખાસ ધ્યાન રાખજો. ચલો નેક્સ્ટ છે ફીફા રેન્કિંગ વિશે. ફીફા આપ જાણતા હશો, ફૂટબોલ છે તો એનું રેન્કિંગ જાહેર કરે છે, ફૂટબોલ સાથે સંકળાયેલું છે જે ફીફા છે તે, બરાબર. તો એમના દ્વારા એક રેન્કિંગ જાહેર કરવામાં આવી છે જેમાં ફૂટબોલમાં જે પુરુષ વર્ગના જે લોકો છે, બરાબર, જે ખેલાડીઓ છે, જેમની ટીમો છે, બરાબર, વિવિધ દેશોની, તેમાં ભારતને ક્રમ આપ્યો છે એકસો એકવીસમો ક્રમ, બરાબર. ખૂબ જ ખરાબ બાબત કહી શકાય, બરાબર, કારણ કે ભારતમાં ફૂટબોલ છે એ એટલું બધું રમાતું નથી, બરાબર, એટલું બધું લોકપ્રિય છે નહીં, બરાબર.
આની પહેલાં જે ભારતને સૌથી સારામાં સારો જો ક્રમ મળ્યો હોય તો I think nineteen ninety four અથવા નાઇન્ટી સિક્સમાં મળ્યો હતો અને એ પણ નેવુંની આસપાસ જ હતો, બરાબર છે, નેવુંની આસપાસ જ હતો, બરાબર. એટલે ભારતનું ફૂટબોલમાં એટલું સારું સ્થાન છે નહીં, બરાબર. તો એક ખાસ ધ્યાન રાખજો. આ સિવાય જો એમ પૂછાય કે પ્રથમ ક્રમ કોણ કોનો હતો તો આપ જાણતા હશો આર્જેન્ટિના, મેસ્સીને જાણતા હશો, બરાબર. તો એક પ્રથમ ક્રમ છે આર્જેન્ટિનાનો. આ સિવાય ફીફાના જે વિવિધ કપ અથવા ટ્રોફી વિશે જાણી લઈએ તો એમાં એક છે રોવર્સ કપ, બીજી છે સંતોષ ટ્રોફી, સુબ્રતો કપ છે, ડુરન્ડ કપ છે, આશુતોષ કપ છે, મરડેગા કપ છે. આમાં મુખ્યત્વે બધા ભારતમાં જ રમવામાં આવે છે, બરાબર. તો આ ખાસ ધ્યાન રાખજો. અમુક સમય પૂછાઈ પણ શકે કે નીચે પૈકી કઈ રમત સાથે આ કપ સંકળાયેલો છે, જેમ કે આશુતોષ કપ નામ લખેલું હોય અથવા સુબ્રતો કપ લખેલું હોય તો એ પ્રમાણે તમારે જવાબ લખવાનો રહેશે. ચાલો નેક્સ્ટ નેક્સ્ટ છે ભારતીય ગ્રોથ રેટ વિશે. તો વિશ્વ બેંક અનુસાર જે બે હજાર ચોવીસનું નાણાકીય વર્ષ છે, બરાબર, તો એમાં એક અંદાજ, એક અનુમાન લગાવવામાં આવ્યું છે કે ભારતનો જે ગ્રોથ રેટ છે તો સાત પોઈન્ટ પાંચ ટકા છે, તો એટલો રહેશે, મતલબ કે એની આસપાસ રહેશે, બરાબર. તો અહીંયા મેઇનલી આપણે સાત પોઈન્ટ પાંચ ટકા છે જે એનો ડેટા છે એ યાદ રાખીશું. આ સિવાય અહીંયા વાત કરીએ આપણે વિશ્વ બેંકની, તો વિશ્વ બેંક વિશે પણ માહિતી મેળવી લઈએ, બરાબર. તો વિશ્વ બેંકની જે સ્થાપના કરવામાં આવેલી તો એ ક્યારે કરવામાં આવેલી? તો એ કરવામાં આવેલી નાઇન્ટીન ફોર્ટી ફોરના રોજ, બરાબર. જે બ્રેટન વુડ્સ સંમેલન કરવામાં આવેલું, બરાબર, તેના હેઠળ બે સંસ્થાઓની સ્થાપના થયેલી. એક છે વર્લ્ડ બેંક અને બીજી છે આઈએમએફ, બરાબર છે. બંનેની નાઇન્ટીન ફોર્ટી ફોરના રોજ જે સ્થાપના કરવામાં આવેલી, બરાબર છે. વર્લ્ડ બેંક છે તો એનું જે હેડક્વાર્ટર છે ક્યાં આવેલું છે? તો એ આવેલું છે વોશિંગ્ટન ડીસીમાં, બરાબર, યુનાઇટેડ સ્ટેટ્સ ખાતે, બરાબર. ડીસીનો મતલબ થશે ડિસ્ટ્રિક્ટ ઓફ કોલંબિયા, બરાબર. એવું તો પૂછાય નહીં, આ તો ખાલી કીધું. ચાલો નેક્સ્ટ જોઈએ. નેક્સ્ટ છે ભારતની કુલ રક્ષા નિકાસ, બરાબર છે. તો રક્ષા મંત્રાલય દ્વારા એક રિપોર્ટ બહાર પાડવામાં આવે છે અને એના હેઠળ જે ભારતની જે ટોટલ જે રક્ષા નિકાસ છે બે હજાર ત્રેવીસ ચોવીસનું જે નાણાકીય વર્ષ હતું એમાં, તો એનો એક ડેટા બહાર પાડવામાં આવે છે, બરાબર. તો એ જોઈ લઈએ. તો એમાં ભારતની કુલ રક્ષા નિકાસ કેટલી હતી? એકવીસ હજાર ત્યાસી એકવીસ હજાર ત્યાસી કરોડ રહી હતી, બરાબર. જે બે હજાર બાવીસ ત્રેવીસના મુકાબલે કેટલા ટકા વધારે છે? તો એ છે બત્રીસ પોઈન્ટ પાંચ ટકા વધારે છે, બરાબર. હવે તમને એમ થતું હશે કે સર આ મુજબના ડેટા ના પૂછાય, શક્ય છે કે ના જ પૂછાય, પરંતુ મેં આ શેના માટે રાખ્યો છે? જે તમારી મેન્સની એક્ઝામિનેશન છે એના માટે, બરાબર. જે ડીવાયએસઓ છે અથવા એસટીઆઈની જે પણ એક્ઝામ આવશે અથવા જીપીએસસી વન ટુની, કે જેમાં તમારે લેખિતમાં લખવાનું હોય છે, બરાબર. તો એમાં જો તમને ડિફેન્સને લગતો કોઈ પણ ક્વેશ્ચન પૂછાય, બરાબર, તો એમાં તમે આ મુજબનો આંકડો ટાંકી શકો, એના માટેનું છે, બરાબર. ચાલો નેક્સ્ટ જોઈએ. અહીંયા રક્ષા મંત્રાલયની વાત કરીએ તો ભારત ભારતનું જે ડિફેન્સ છે એને લગતું જે બીજા Current Affairs છે એ જોઈ લઈએ. તો ભારત પાસેથી બે ડોર્નિયર બસો અઠ્યાવીસ વિમાન કયો દેશ ખરીદશે? તો તે છે ગુયાના. આ સિવાય એમ પૂછાય કે બ્રહ્મોસ મિસાઇલ કોણ ખરીદશે? તો એમાં એક છે ઇન્ડોનેશિયા અને બીજું છે ફિલિપિન્સ, બરાબર છે. તો એક આ બંને પણ યાદ રાખજો. હવે નેક્સ્ટ છે તે છે રાષ્ટ્રીય પુરુષ ખોખો ચેમ્પિયનશિપ, બરાબર. તો એમાં વિજેતા રહ્યું છે મહારાષ્ટ્રની ટીમ, બરાબર છે. મહારાષ્ટ્ર રાજ્યની જે ટીમ હતી એ વિજેતા રહી છે. આ સિવાય તેનું આયોજન ક્યાં કરવામાં આવેલું? તો નવી દિલ્હી ખાતે જે ઇન્દિરા ગાંધી સ્ટેડિયમ છે ત્યાં આગળ, બરાબર. હવે મહારાષ્ટ્રની જે મેલ ટીમ છે, જે પુરુષ ટીમ છે અને જે મહિલા ટીમ છે, બંને આમાં ચેમ્પિયન બની છે. એમાં જે પુરુષ ટીમ છે એને રેલવે વિભાગની જે ટીમ છે એને હરાવી હતી, જ્યારે જે ફિમેલની ટીમ છે એને એરફોર્સની જે ટીમ છે, બરાબર, એને હરાવી હતી. તો એક આ પણ ખાસ ધ્યાન રાખજો. ચાલો નેક્સ્ટ નેક્સ્ટ છે યુરોપિયન શેંગેન યાત્રા ક્ષેત્ર, બરાબર છે. એમાં બે દેશોનો સમાવેશ કરવામાં આવે છે, એક છે રોમાનિયા અને બીજું છે બલ્ગેરિયા, બરાબર. આ બંનેનો સમાવેશ કરવામાં આવ્યો. હવે સવાલ એ થાય કે જે આ શેંગેન છે એનો મતલબ શું થશે, બરાબર છે. હવે તમે એક નામ સાંભળ્યું હશે, એ છે યુરોપિયન યુનિયન, બરાબર છે. મતલબ કે એ લોકો બધા યુરોપના બધા દેશો ભેગા મળ્યા છે એ. અને બીજું છે યુરોપિયન શેંગેન, બરાબર. એનો મતલબ શું થશે કે જે આ યુરોપના બધા દેશો છે, બરાબર, એમાં જે આ જે શેંગેન છે એની અંદર જેટલા પણ સભ્ય દેશો જોડાયેલા હશે, બરાબર, તો જો તમે કોઈ પણ એક દેશમાં, આ યુરોપ છે એના કોઈ પણ એક દેશમાં જો તમે પ્રવેશ મેળવી શકશો તો બીજા દેશમાં પ્રવેશ મેળવવા માટે અલગ પરવાનગીની જરૂર છે નહીં, બરાબર. મતલબ કે તમે જર્મનીમાં જો ફરી રહ્યા છો તો તમે સામે ફ્રાન્સમાં પણ જઈ શકશો, બરાબર છે, ઇટલીમાં પણ જઈ શકશો, બરાબર છે. તો આ શેંગેન છે તો એ એના માટે અલગથી જે પરવાનગી લેવાની જરૂર છે નહીં, બરાબર છે. જો તમારા જોડે એ કોઈ પણ એક દેશની, જેમ કે લક્ઝમબર્ગ છે, તો એના જો વિઝા મળી ગયા તો તમે જર્મની પણ ફરી શકશો, પોલેન્ડ પણ ફરી શકશો, બરાબર છે. તો એ મુજબનું છે. તો એક આ વસ્તુ પણ ખાસ ધ્યાન રાખજો. પરંતુ યુરોપિયન યુનિયનના ત્રણથી ચાર દેશો છે કે જે હજુ સુધી શેંગેનમાં જોડાયા નથી, બરાબર છે. તો એવું જરૂરી નથી કે આખે આખું યુરોપમાં ફરવા મળશે, જેટલા સભ્ય દેશો છે એટલામાં જ તમે ફરી શકશો. જેમ કે અત્યારે રોમાનિયા અને બલ્ગેરિયા જોડાયું છે. ચાલો નેક્સ્ટ છે તે છે scores two point O app, બરાબર છે. આ જે જાહેર કરવામાં આવી છે, લોન્ચ કરવામાં આવી છે સેબી દ્વારા, શેના માટે એ કરવામાં આવી છે? જે ઓનલાઈન ફરિયાદો છે તો એનું નિવારણ કરવા માટે, બરાબર છે. તો અહીંયા ખાસ ધ્યાન રાખીશું કે એનો ઉદ્દેશ્ય શું છે, તો ઓનલાઈન જે પણ ફરિયાદો છે એનું નિવારણ કરવા માટે. અને કોના દ્વારા લોન્ચ કરવામાં આવે છે? તો સેબી દ્વારા. સેબીને લગતો એક ક્વેશ્ચન વારંવાર પૂછવામાં આવે છે કે કઈ સંસ્થા છે? તો બંધારણીય સંસ્થા નથી, તે છે એક વૈધાનિક સંસ્થા, બરાબર છે. મતલબ કે સંસદ દ્વારા કાયદાથી એને વૈધાનિક સંસ્થાનો દરજ્જો આપવામાં આવેલો નાઇન્ટીન નાઇન્ટી ટુના રોજ, બરાબર છે. એક એક્ટ પસાર કરેલો પાર્લામેન્ટ દ્વારા ચાર એપ્રિલ ઓગણીસો બાણુંના રોજ, ત્યારબાદ એ એક વૈધાનિક જે દરજ્જો પ્રાપ્ત થયો છે, બરાબર. બંધારણીય સંસ્થા છે નહીં. તો એક સેબી વિશે આટલું ધ્યાન રાખજો. જો સ્કોશ ટુ પોઈન્ટ ઓ એપ પૂછાય તો એમાં લખવાનું આપણે સેબી. ચલો નેક્સ્ટ. તો આ હતા આજના Current Affairs. તો Current Affairsને લગતી બીજી કોઈ પણ સમસ્યા હોય તો અવશ્યથી અમારી જે બંને યુટ્યુબ ચેનલ છે એમાં કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો. તો નવા વીડિયો સાથે ફરી એક વખત મળીશું. ધન્યવાદ.